ત્યારબાદ બેતાળીસ ટ્રેક્ટર છે, એકસો એક બાઇક છે અને તેની સાથે એકવીસ એક્ટિવા પણ છે. તેમ કરીને કુલ ટોટલ ઇનામ થશે પાંચ હજાર એકસો ને એકવીસ ઇનામ થાય છે. તો મિત્રો, આ અમારી બનાસધરા કૂપન ડ્રોમાં ભાગ લેવા માટે બધાને હું નમ્ર વિનંતી કરું છું અને અમારો વીડિયો આગળ સુધી પહોંચાડજો અને આવા વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, તેથી આવા વિડીયા અમારી ચેનલમાં આવતા રહેશે. જય માતાજી મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે એક નવો વીડિયો કે બનાસધરા કૂપન ડ્રોમાં આપણે એક જોરદાર જોરદાર આયોજન રાખેલું છે. તેનું નામ છે બનાસધરા આયોજન કૂપન ડ્રો અને તેનું પહેલું ઇનામ છે, જે કોઈ ભાઈને પહેલી કૂપનમાં ઇનામ લાગશે તેને અગિયાર કરોડ રૂપિયા રોકડા આપવામાં રહેશે અને બીજું ઇનામ છે તે સ્કોર્પિયો ગાડી, સ્કોર્પિયો ગાડી અથવા એકવીસ લાખ રૂપિયા રોકડા આપવાના રહેશે. ત્યારબાદ.